એટલે ઘણી વાર લોકો આમ સજવાની શું જરૂર છે તૈયાર થવાની શું ના પુષ્ટિ માર્ગી છો તો નંદ મહોત્સવમાં ગોપીઓ ગયા તો આત્મા ગોપીઓ ગયા તો સજીને ગયા યમનાજી પણ પ્રભુને મનાવવા ગયા તો સોળે શણગાર સજ્યા કારણ કે આપણે તો સૌભાગ્યશાલી છીએ અરે એટલા માટે જેમ સૌભાગ્યશાલી સ્ત્રી હોય ને એવા આનંદ વિરોધ નથી મર્યાદા માર્ગ જેવો વિરોધ નથી અહીંયા તો પ્રભુ પાસે તો એવા સુંદર થઈને જાઓ કે તમને જોઈને ઠાકોરજી રાજી થાય દયામભાઈ હતા ને લગ્નમાં જાય તો ફાટેલા વસ્ત્રો પહેરીને જતા પણ હવેલીએ જાય તો નવો જામો કાઢે ને નવો પાક બાંધે બધા પૂછે કે હવેલીએ દર્શન કરવા જાવ એમાં તૈયાર થવાની શું જરૂર તો કે આ દુનિયામાં જઈશ તો સારા કપડા જોઈને લોકો ઈર્ષા કરશે પણ સારા પહેરીને ઠાકોરજી પાસે જવું તો ઠાકોરજીને આનંદ થાય પ્રભુને જોઈને આપણને તો પ્રસન્નતા થાય પણ ઘણા લોકો સવારે સવારે વાળ છુટ્ટા રાખીને એવા લાલનને જગાવવા જતા હોય કે પ્રભુ ડરી જાય કે કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘા ક્યાંક રાત ડરી ના જાય એટલે પ્રભુ પાસે જઈએ તો ગોપી બનીને જવું ગોપ બનીને જવું નંદ યશોદા બનીને જવું આપણને જોઈને ઠાકોરજી ડરી જાય એ રીતે ને જવું લક્ષ્મીજી પણ ચકિત થઈ ગયા ગુસાઈજીની આ શોભા જોઈને તો આપણે ત્યાં જે વિવેક છે જે ભાવ છે તો કયું યમુનાજીની શોભા કેવી છે एक कोई रूप बीजू स्वरूप स्वरूप ती तो रसोवई सार श्री यमुना जी सूरत सब बिंदु सी सिंधु सी बही चली ई स्वरूप यमुना जी अगला स्मर पितु श्री जम कहु एमज कहु स्मर श्रम जलाणु भी बे स्मर शब्द नो प्रयोग था एक स्मर श्रम जलाणु भी सकल गात्र जय संगम यमुना जी रो स्वरूप सू है એટલે સ્વરૂપ તો એ કહ્યું છે કે રાસ કરતા પ્રભુના મસ્તક ઉપર શ્રમ બિંદુ આવે અને એક વસ્તુ સમજી લો કે પ્રભુ રસના બનેલા છે રસ સિવાય બીજું કઈ નથી જેમ ચાસની ના રમકડા બનાવો એ તમે આખું ગુલાબનું ફૂલ બનાવો પાંદડી બનાવો દાંડી બનાવો તો દાંડી ચાખો કે પાંદડી ચાખો છે તો સક્કર તો હે તો મિશ્રી ચાસની આકાર જુદો એમ ભગવાન રસ સિવાય બીજું કાંઈ નથી એટલે શ્રમ પ્રગટ થયા તો બિંદુ લૌકિક લોકોને પરસેવો આવે પણ પ્રભુ તો રસ જ છે એટલે રસ ઉદ્દીપન થયો એટલે શ્રમરસ આગળ વધ્યો પ્રભુએ કાજળ લગાડ્યું હતું નયનામૃતમાં મૃતમાં ભળ્યો બીડી આરોગ્યા હતા અધરામૃતમાં ભળ્યો આગળ ગયો અને ચરણામૃતમાં ભળીને જે રસ વયો એ જ શ્રી યમુનાજી એટલે પ્રભુમાં બિરાજતા સર્વ રસોનું સ્વરૂપ એ જ યમુના સુરત શ્રમ બિંદુ સિંધુ સિંહ બહી છે આ યમુનાજી નું સ્વરૂપ અને રૂપ કેવું રૂપ દેત આપ જૈસી યા શ્યામ સંગ શ્યામ વહે રહી શ્રી યમુને એવું જ લાગે જાણે સાક્ષર ઠાકોરજી હોય એ રૂપ ઠાકોરજી ને આપણે કે શ્યામ છે નાવા વસ્ત્રો ને આવી આંખો આ રૂપ અને રસોવૈ સ્વરૂપ યમુનાજી ની શોભા કેવી છે સ્મર પિતુ શ્રીયમ બિભતિ સ્મર એટલે કામદેવ અને સ્મર પિતુ એટલે કામદેવના પિતા એટલે કૃષ્ણ પ્રભુને ત્યાં પુત્ર થયા પ્રદ્યુમ્નજી આપણે ત્યાં ચાર વ્યૂહ માનવામાં આવે આવેદેવ પછી એક વાસુદેવ થી લઈ સંકર્ષણ અનિરુદ્ધ પ્રદ્યુમ્ન ચાર વ્યૂહ જે આપણે કહીએ છીએ એમ ભગવાન ના પુત્ર થયા પ્રદ્યુમ્નજી અને પ્રદ્યુમ્નજી અલૌકિક કામદેવનો અવતાર હતો એટલે રતિ સાથે એમના વિવાહ થયા છે તો સ્મર એટલે પ્રદ્યુમ્નજી કામદેવ અને એમના પિતા એટલે શ્રી કૃષ્ણ અને શ્રીયમ એટલે શોભા બિભ્રતિમ એટલે ધારણ કર્યા છે એટલે જેમણે સાક્ષાત શ્રી કૃષ્ણની શોભાને ધારણ કર્યા છે એવી શોભાવાળા શ્રીયમનાજી અને એટલા માટે બે વસ્ત્ર શિંગારનો ઉલ્લેખ છે એક ચુંદડી એટલે ચુંદડીના ચણિયા ચોળી યмнаજી ધારણ કરે છે એટલે ચુંદડી મનોરથને કહેતા હોય છે ને અને આરતીમાં ગાઈએ છે ને ચુંદડીએ ચટકાળ્યા અને ચુંદડી એ સૌભાગ્યનું પ્રતીક છે જમ યмнаજીના શણગાર કરવામાં આવે શણગારમાં સોળે શણગાર આદિ યмнаજીના તટ ઉપર કરતા હોઈએ છીએ એ રીતે જ વસ્ત્ર ધરાવીએ ત્યારે ચુંદડી ધરાવવામાં આવે આપણે કે ને ચુંદડી ઓઢાડી એટલે સૌભાગ્ય સૌભાગ્ય નક્કી તો એમ કારણ કે યમુનાજી અખંડ સૌભાગ્યવતી છે અને અખંડ સંયોગવતી પણ છે રાધાજી ના મુખે વિરહ ની વાત સાંભળશો કોઈ શાસ્ત્ર માં યમુનાજી ઠાકોરજી નો વિરહ કરે છે એવો કોઈ ઉલ્લેખ ક્યાંય નહીં હોય કે યમુનાજી ને અખંડ સંયોગ છે અને યમુનાજી અખંડ સૌભાગ્યવતી છે એટલે લાલ વસ્ત્ર આપણે ઝરીજીમાં ધરાવી નેવરો કહીએ કેમ અખંડ સૌભાગ્યનું ચિહ્ન છે અખંડ સૌભાગ્યવતી યમુનાજી છે અને અખંડ દાન કરે છે તો ચુંદડીના વસ્ત્રો ને છોળે શણગાર ધરે અને બીજા યમુનાજી નું જે સ્વરૂપ પ્રાય ચિત્રજીમાં આપણે જોતા હોઈએ કે મુકુટ કાચનીનો શણગાર ધરે છે મુકુટ એટલે જે મસ્તક પર ધરીએ એ અને કાચની એટલે રાસના જ્યારે શણગાર હોય ત્યારે ઠાકોરજી મસ્તક પર મુગટ ધરે ત્યારે શ્રીઅંગ ઉપર કાચની પહેરે કાચની એ વસ્ત્રનું નામ છે જે ઘેરવાળું વસ્ત્ર જે છે યમુનાજીના સ્વરૂપમાં જોઈએ છે ને એને કહેવાય કાચની એટલે કે રાસ સમયે ઠાકોરજી મુકુટ કાચની ના વસ્ત્ર શ્રંગાર ધરે એટલે પ્રાય તમે સેવાના ક્રમમાં જોશો ને તો જ્યારે પણ પ્રભુ પોતાના રસનું આનંદનું દાન કરવાના હશે ને તો મોટા ભાગે એ સમયે મુકુટ કાશીના શણગાર આવશે જોઈ લેજો મોટા ભાગના બધા દાનના એકાદશીના દિવસોમાં આદિ વિશેષ જ્યારે આનંદનું દાન કરવાના હોય ત્યારે મુકુટ કાશીના વસ્ત્ર શ્રંગાર ધરતા હોય છે તો યમુનાજી પણ ધર્યા એનો અનેક ભાવ શ્રીયમ વિભ્રતિમ ઠાકોરજીની શોભાને ધારણ કરી છે તો આ શોભા કઈ રીતે ધરી તો અનેક અનેક એના પદ એના બતાવવામાં આવી એક જે પ્રસિદ્ધ કથા છે કે એક વાર ઠાકોરજી અને સ્વામીજીએ માન ધરવાની લીલા કરી અને માન ધરવાની લીલા કરી ઠાકોરજીએ કહ્યું કે પહેલા હું રીસાવું ને આપ મને મનાવો અથવા આપ પહેલા રીસાવું ને હું આપને મનાવું ને પછી તમે મને મનાવો જો આપણે ત્યાં રાસના આ અંગ છે દાન માન ખેલ અને રાસ એટલે રોજ માન ધરે છે સ્વામીજી એટલે જો ને આપણે ત્યાં પોઢાવતી વખતે માનના પદો ગવાય છે કે ઠાકોરજી માન મનાવે સ્વામીજીને અને પછી રાસ આદિક લીલાઓ થાય અને એટલા માટે જ સેવા ક્રમમાં પ્રભુને મસ્તક સુધી ઓઢાડી દેવામાં આવે ભલે ગમે તેટલો ઉષ્ણકાળ ચાલતો હોય પણ પ્રભુ પોઢે ત્યારે મસ્તક સુધી ઓઢાડી દેવામાં આવે કારણ કે હવે માન દૂર થયું અને પ્રભુ હવે રાસમાં પધાર્યા છે પણ એનો અધિકાર આપણને નથી એટલે મસ્તક સુધી ઓઢાડી દઈએ એટલે પ્રભુ હવે એમની કુંજમાં પધારી પણ જ્યાં આપણો અવસર ન હોય એને શું કહીએ અનવસર હવે આપણો અવસર નથી હવે તો લીલા પરિકર સહિત ઠાકોરજી પધાર્યા છે વ્રજભક્તો પાસે પધાર્યા છે તો આમ મુકુટ નો એટલે લીલાની પ્રસિદ્ધ છે તો ઠાકોરજી સ્વામીજીને મનાવવા લાગ્યા અને પ્રભુ તો ચતુર ચતુર એવા શિરોમણી છે તુરંત સ્વામીજીને મનાવી લીધા ઠાકોરજી નો માન ધરવાનો અને એવું માન ધર્યું એવું માન ધર્યું સ્વામીજી તો મનાવી મનાવી ને થાક્યા એવા રીસાયા પ્રભુ કેમે કરીને માનતા થાક્યા અરે ચંદ્રાવલી તમે મનાવો ચંદ્રાવલી પણ થાક્યા અરે લલિતાજી તમે મનાવો

ઇન બિના કોણ કરી શકે હે સખી આ સુતિ રૂપાઓ છે ને ગોપીઓ ઋષિ રૂપાઓ છે એટલે બધાએ ભેગા મળીને નિર્ધાર કર્યો કે હવે યમુનાજી વગર ઠાકોરજી નહીં માને અને યમુનાજીને વિનંતી કરી આપ પધારો અને પ્રભુનું માન દૂર કરો અને યમુનાજી યુક્તિ કરી શ્યામ સંગ શ્યામ વહે રહી ઠાકોરજી જેવું રૂપ રાસમાં જેવું પ્રભુ ધારણ કરે ને અગે યમનાજી નું મુખારવિન બિલકુલ ઠાકોરજી જેવું છે એમનો વર્ણ શ્યામ બિલકુલ ઠાકોરજી જેવો છે એટલે યમનાજીએ શિંગાર અને વસ્ત્ર પર ઠાકોરજીના કારણે જેવા રાસમાં પ્રભુ મુગટ અને કાચની ધરે એવા વસ્ત્ર શિંગાર ધર્યા અને હું ઠાકોરજીનું માન દૂર કરીશ અને હાથમાં કમળની માળા લઈ ઠાકોરજી સામે આવીને ઉભા રહી ઠાકોરજી ચોંકી ગયા આ રાસમાં બીજો કૃષ્ણ ક્યાંથી આવી ગયો અને ત્યારે યમુનાજી સ્મિત કર્યું અને સમજી ગયા કે આ તો કૃષ્ણ નહીં આ તો શ્યામ સુંદર શ્રી અને હસી પડ્યા પડ્યા ઠાકોરજી અને હસી હસી એટલે માન થઈ આ ખેલ માનનો એવો છે જાઓ ને તો માન ગયું અને હસી પડ્યા માન દૂર થઈ ગયું અને બધા જ ગોપીજનો આવીને યમુનાજીને વંદન કરવા લાગ્યા સ્વામીજીએ પણ વિનંતી કરી કે હવે જ્યારે પણ આપ ઠાકોરજીની કુંજમાં પધારો તો આ જ વસ્ત્ર શ્રિંગાર ધરીને પધારે એટલે પોતાની કુંજમાં હોય હે દે દેત શ્રી ત્યારે યમુનાજીની કુંજમાં સમસ્ત ગોપીજનો બિલકુલ યમુનાજી જેવા છે અને ચુંદડીના વસ્ત્ર ચણિયા ચોળી ધારણ કરે છે પણ જયારે યમુનાજી ઠાકોરજીની કુંજમાં પધારે ઠકુરાણી બન્યા ઠાકોરજીના ઠકરાણી બન્યા એટલે ઠકરાણી ત્રીજ કહેવાય છે યમનાથજી જે દિવસે દર્શન આપ્યા ને આપણે શું કહીએ ઠકરાણી ત્રીજ ઠાકોરજી નામ પરથી ઠકરાણી નામ આવ્યું તો આમ કથાઓ તો ઘણી બધી છે હે ઠાકોરજીના આ વસ્ત્ર શ્રીંગાર એટલે જ કહેવાય છે કે આ મુકુટ કાચનીના વસ્ત્ર વાળું સ્વરૂપ એનું ચિત્ર સૌથી પહેલું ગોકુલનાથજીએ સિદ્ધ કરાવ્યું પોતાના હાથે સિદ્ધ કર્યું અને વૈષ્ણવોને આ આધિ દૈવિક સ્વરૂપના દર્શન કરાવે એ પહેલા આ ચિત્ર પ્રસિદ્ધ નહોતું કારણ કે લીલા જ ગુપ્ત હતી આ ગૂઢ લીલાઓ ક્યારે પ્રગટ થાય જ્યારે સ્વામીજી પોતે ભૂતલ પર પધારે અને આ લીલાની વાતો કરે ત્યારે ભૂતલ પર લીલા લીલા હોતી જૂની નથાથ કારણ કે આ બધી લીલાઓ થાય છે એ ભૂતલના લોકોને ક્યાંથી ખબર પડે કે આ મોટા મોટા દેવતાઓને ત્યાં કહું ને કે જ્યાં નહીં પ્રવેશ વિધિહરનું મોટા મોટા દેવતાઓને પણ સ્વપ્નમાં ઝાંકી થતી નથી એ લીલાઓની ઝાંકી ભૂતલ પર મહાપ્રભુજીએ કૃપા કરીને આપણને કરાવી એ તો આપણે ક્યાં સમજવાના હતા કે દાન લીલા કઈ રીતે ઠાકોરજી કરે માન લીલા કઈ રીતે ઠાકોરજી કરે રાસ લીલા કઈ રીતે કરે આ બધી ભગવદીઓના મુખે આ બધા કીર્તનો ગવડાયા તો આપણને ખબર પડી કે પ્રભુ અને લીલા કઈ રીતે તો આપણે ક્યાં જાણવાના અને ઠાકોરજી જ નથી પ્રગટાવ્યા મહાપ્રભુજી આખું લીલા પરિકર ભૂતલ પર પ્રગટાવ્યું છે આ લીલાઓ પ્રગટ કરી છે પુષ્ટિ મહારસ દેન પ્રગટે પુષ્ટિ મહારસ દેન તો આ મહારસ સાધારણ રસ નથી રસો વૈસા એ રસ પરમાત્મા પણ એમની લીલાનો રસ એ મહારસ છે જે મહારાસમાંથી પ્રગટ થાય છે એ મહાપ્રભુજી એ ભૂતલ પર પ્રગટ થાય છે બાકી ભગવદ અવતાર તો થયા છે પણ આ લીલાનો રસ ક્યાં પ્રગટ્યો મહાપ્રભુજી ઠાકોરજીને પ્રગટાવવા નથી પધાર્યા આ મહારસને દાન આપવા માટે અદે દાન દક્ષશ મહોદાર ચરિત્રવા

એક વાર પ્રભુએ વેણુનાદ કરીને સર્વરજ ભક્તોને બોલાવ્યા બધા જ આવ્યા અને પ્રભુ સોળે શણગાર સજીને ઠાડા છે અને કહ્યું આવો ગોપીજનો મહારાસ કરી ગોપીજનોએ કહ્યું કે પ્રભુ આપના વસ્ત્ર ને શ્રિંગાર એ આપનું ઐશ્વર્ય છે અને જ્યાં સુધી ઐશ્વર્ય પ્રધાનતા હોય ત્યાં સુધી માધુર્ય પ્રાગટ્ય થતું નથી આ ઐશ્વર્ય વડું કરો તો માધુર્ય પ્રગટશે જો આપણે ત્યાં ત્રણ શબ્દો મહત્વ ઐશ્વર્ય માધુર્ય અને સૌંદર્ય આપણે ભાગ્યશાળી એટલા માટે થયા આ ત્રણ દિવસમાં આ ત્રણેય ને આપણે ચાખ્યું કારણ કે ઐશ્વર્ય યમનાજીમાં છે સૌંદર્ય વલ્લભમાં છે અને મધુરાદિ પતેર અકીલમ મધુરમ મેશીનાથજીમાં છે તો આ ત્રણ દિવસનો સત્સંગ એટલે ઐશ્વર્ય સૌંદર્ય માધુર્ય સૌંદર્ય વલ્લભ સૌંદર્યમ પ્રગટિતમ અને અષ્ટવિધ શ્રી અમનાજીમાં બિરાજમાન છે આ ત્રણેયનો રસપાન મહાપ્રભુજીની કૃપાથી ત્રણ દિવસમાં આપણને કરવા મળે કહ્યું કે આ ઐશ્વર્ય શણગાર છે વડા કરો ઠાકોરજી કે વડા તો કરું પણ જો ભૂતલ પર મૂકું તો આખા ભૂતલ પર મારું ઐશ્વર્ય વ્યાપી જાય અને બધાને મહાત્મ જ્ઞાન થઈ જાય સંભવ નથી શું કરીએ રાસ કેમ થાય તો કહ્યું કે તમારામાંથી કોઈ એક ગોપી જો મારા ઐશ્વર્યને ધારણ કરી રાખે મારા વસ્ત્ર ને ધરી રાખે તો રાસ થાય કોઈ એક આગળ બધા વિચાર કરે જો ઐશ્વર્ય ધરીએ તો અનુભવ અમને ન થાય મળે કોણ તૈયાર થાય યમનાજીને થયું જો હું ભલે રસ્તી વંચિત રહી જાઉં પણ મારે કારણે તમને લાભ મળતો હોય તો હું આ ધારણ કરવા તમે યમુનાજી આગળ આવ્યા ને કહ્યું લાવો પ્રભુ આપના ઐશ્વર્ય હું ધારણ કરી રાખું અને શ્રી એ ઠાકોરજીના મુકુટ કાચરીને શણગાર સ્વયં શ્રી ઠાકોરજી યમુનાજીને ધરાવ્યા અને એટલા માટે પ્રભુનું જે ઐશ્વર્ય છે એ સમગ્ર ઐશ્વર્ય શ્રી યમુનાજીમાં બિરાજમાન અષ્ટિ ઐશ્વર્યની વાત યમુનાજીમાં યમુનાસ્ટકમાં પણ છે અને આમ કમળની માળા લઈ શ્રી યમુનાજી જ્યાં સુધી મહારાજ ચાલતો રહ્યો ત્યાં સુધી યમુનાજીએ લઈને ધારણ કર્યું અને યમનાજીને તો બધા શણગારની ભાવના છે આત્મા ત્રણ કમળ કહ્યું ને કળી અર્ધ વિક્ષેપ પૂર્ણ વિક્ષેપ એટલે પ્રેમ આસક્તિ અને વિસન આ ત્રણ કમળ આત્મા છે ને એ ભક્તિની ત્રણેય અવસ્થા જે મહાપ્રભુજીએ બતાવી એટલે જ તો કયું બ્રહ્મ સંબંધ જબ જો હોતો આ જીવકો તબહી ઇનકી ભુજા વામ ફરકે આ આત્મા ત્રણ કમળ છે ને એટલે બ્રહ્મ સંબંધ થાય એટલે આ ત્રણેયનું દાન કરવા માટે યમનાજીની વામ भुजा ફેરખવાળા એટલે વામ પૂજા એક ભાવ એ બતાવ્યો કે સ્ત્રીનું સૌભાગ્ય જોવું હોય ને તો ડાબો હાથ જોવે પુરુષનો જમણો જોવાય તો વામ પૂજા ફરકે કેમ પોતાનું જે સૌભાગ્ય છે ને એ પોતાના જીવને આપવા માટે યમનાજીનું વામ અંગ ફરકવા લાગ્યો તારો બ્રહ્મ સંબંધ થયો એટલે મને જે સૌભાગ્ય મળ્યું છે ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જો દે શક્તિ આપવા માટે હવે એકતાલીસ પદમાં તો અદભુત ચર્ચાઓ છે એમ લાગે કે એક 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 આ તો પેલો વ્રજ કમળ જ સહસ્ત્ર દલનો કમળ હોય ને એવું એકતાલીસ પદ છે કે એક એક પાંખુડીઓ ખોલતા જાઓ ને ખુલતું જાય ને ખોલતા જાઓ ને ખુલતું જાય અને અનંત પાંખુડીઓ વાળું આ કમળ જેના મધ્યમાં શ્રી અમનાજી બિરાજમાન છે તો એક ભાવ એ ત્રીજો એક ભાવ પણ આ બધા ભાવ બતાવો છે તો યમનાશક રહી જશે તો ઘણી બધી ચર્ચાઓ છે તો કમળ હાથમાં આ જે કમળ ધર્યું છે શું છે ભક્ત હારાખત હી હાર કરકે આ સાધારણ કમળ નથી આ ભક્તોના હૃદય છે જે ઠાકોરજીને ધરાવાય એમના જે પધારે છે એવા ઘણા ભાવ આપણે તો તો શ્રીયમ બિભ્રતિમ શ્રી ઠાકોરજીની શોભાને ધારણ કરવાવાળા કલિંદ ગીરી મસ્તકે પતદ મંદ પૂરો જ્વલા કલિંદ પર્વત પરથી સૂર્યની અંદર બિરાજતા નારાયણના હૃદય પ્રદેશમાંથી અલૌકિક યમુનાજીનું પ્રાગટ્ય છે અને પ્રવાહ ક્યાં આવે છે કલિંદગિરીમસ્તકે કલિંદ પર્વતના મસ્તક અને એટલા માટે યમુનાજીનું નામ કાલિંદી છે કલિંદતિ ખંડયતી इति કાલિંદી જે કલીના દોષોનું ખંડન કરવાવાળા છે એ જ કાલિંદી છે મસ્તક પરથી પડતા

એક એવું છે જાણે યમુનાજી માટે ગોપીઓ સુંદર હિંડોળો સિદ્ધ કર્યો હોય અને હિંડોળામાં બિરાજી યમુનાજી જોર જોરથી ઝૂલી રહ્યા હોય એવું એક શિલા પરથી બીજી શિલા પર જતા એમ લાગે કે હિંડોળે ઝૂલી રહ્યા છે અને બીજો અર્થ એમ કર્યો દોલોતમા નો અર્થ ડોલી ડોળીમાં બેસીને નવ માનો નવ વધુ આઈ ગવને એકતાલીસ પદમાં માં કહ્યું કે યમુનાજી પધારતા હોય ત્યારે એવા ઉતાવળા ઉતાવળા કલંદ પર્વત પરથી આવે અવાજ કરીને ગતિ કરતા હોય જાણે વ્રજમાં જલ્દી પહોંચવાની ઉતાવળ ન હોય વ્રજમાં જવાની એ કન્યાને પતિ પાસે જવાની ઉતાવળ ન હોય જેવો ભાવ નવ વધુ આઈ ગવને એ નવોઢાના મનમાં જે ઉમંગો હોય એવી ઉમંગો યમુનાજીમાં દેખાય છે પણ જ્યાં વ્રજમાં આવી જાય ને પછી શાંત થઈ જાય માનો પોતાના નિજ ગ્રહે આવી ગયા એટલે એવું લાગે છે જાણે યમુનાજી ડોલીમાં બેસી અને એમનું આણું થઈ રહ્યું છે માનો નવ દુલ્હની આઈ ગવને એમનું નવ વધુનું આણું થયું છે અને એ રીતે યમુનાજી ગતિ કરતા કરતા ઠાકોરજી પાસે આવે છે મુકુંદ વર્ધની જયતી પદમ બંધો એ મુકુંદ જે મુક્તિને પણ મુક્તિ આપે મુકુંદ પણ યમુનાજી મુક્તિ નહીં આપે મુકુંદ રતિ એ મુક્તિને મુક્તિ આપનારા પ્રભુમાં રતિ એટલે પ્રેમની વર્ધન કરનારા આપ છો પ્રભુના પ્રેમના દાતા આપ છો એટલે જ તો કહ્યું યમના સી નાહી કોર દાતા એના જેવું દાતા કારણ કે વસ્તુ આપનારા તો ઘણા છે દુનિયામાં ઘણા છે તો કેમ કહ્યું યમના સી નાહી કારણ કે યમનાજી ઠાકોરજીના ના દાન કરે છે એટલે એમના જેવો દાતા કોઈ નથી કારણ કે કોઈ સ્ત્રી પોતાનું સૌભાગ્ય ના આપે યમનાજી તો પોતાનું સૌભાગ્ય આપી એટલા માટે એમના જેવું દાતા કોઈ નથી બે દાતાઓ આપણી પાસે એવા છે ને કે વૈષ્ણવ બીજે ક્યાંય હાથ ફેલાવવાની જરૂર જ નથી એક મહાપ્રભુજી અને બીજા શ્રી યમુના અરે દાન રક્ષસ છે બહુ ચરિત્રવા અને શ્રી યમના સિનાહી ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જુદે એવા દાતાઓ છે તામ મુકુંદરતી વર્ધની પ્રેમ વધારનારા યમનાજી જયતી આપનો જય કોનો પદ્મ બંધો સુતા પદ્મ એટલે કમળ એનો બંધુ કોણ સૂર્ય સૂર્ય ઉગે તો કમળ ખીલે ને અને એની સુતા એટલે પુત્રી હે સૂર્ય પુત્રી આપની જયતી આપનો જય ત્રણ પ્રકારના ભક્તો છે શુક એટલે વાચિક સેવા કરનારા મયુર એટલે કાયિક સેવા કરનારા અને હંસ એટલે માનસિક સેવા કરનારા હંસ વિચાર તોય ધ્યાનમાં હોય એવું લાગે ને એટલે માનસિક સેવા મયુર પીછા ફેલાવીને નાચે એ કાયિક સેવા અને સુખ મધુર મધુર બોલે એ વાચિક સેવા તો આ ત્રણેય દ્વારા પ્રિયાની જેમ સેવાયેલા આપજો તરંગ ભુજકંકણ પ્રકટ મુક્તિ કાવાલુકા આ લહેરો યમનાજીમાં આવે મહાપ્રભુજી કે આ લહેરો નથી યમનાજીની ભૂજાઓ છે પોતાની બાહુ ફેલાવી ફેલાવી ઠાકોરજીના ચરણ પકડવા માટે યમનાજી તરંગ ભુજ પોતાની ભૂજાઓને ફેલાવ આજ વેણુ ગીતમાં આવી નદ્ય સદાત દુબદાર મુકુંદ ગીતમ આવર્ત લક્ષિત મનોભવ ભગ્ન વેગા આલિંગનમ સ્થગિત મૂર્મે ભુજૈર મુરારી ગુરુણંતિ પાદ યુગલમ કમલો પહારા શ્રી યમનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવો ને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ